અમદાવાદ શહેરના ગોમતીપુરમાં પીસીબી ટીમ ત્રાટકી. પીસીબી ટીમે ગોમતીપુરમાંથી બ્લુ કલરના બેરલોમાંથી નાની મોટી કુલ મળીને બે હજાર દારૂની બોટલો પકડી પાડી છે અને ગોમતીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ અને વહીવટદારો પર અમુક સવાલો ઊભા થયા છે કે આટલી મોટી માત્રામાં દારૂ વિસ્તારમાં ક્યાંથી આવ્યો અને કેવી રીતે ઘુસાડવામાં આવ્યો છે.